કોઈ બાકી ન રહે તે માટેની કામગીરી પંચે કરવાની હોય છે પરંતુ મત ચોરી કરાવી ચૂંટણી પણ ખુદ જોખમ બની ગયું છે આખરી યાદી બહાર પડ્યા બાદ એક મહિનાનો સમય છે તેમાં કોણ રહી ગયું કેટલા ખોટા નામ છે તે અંગે ઘરે ઘરે જઈને તપાસ કરીશું બીએલઓની નોકરી ન જાય તેવી રીતે કામગીરી કરાવજો તેવી કલેક્ટરને અપીલ કરી છે ભાજપ મકાર યાદી ઉતાવળી તૈયાર કરી રહ્યું છે કારણ કે ખોટું કરી શકાય પરંતુ કંઈ ખોટું ન થાય તે માટે કલેક્ટરની તાકીદ કરવામાં આવી છે તેવું પૂર્વધારા સભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું હતું ખાસ કરીને આ પ્રેસવાર્તાનો મુદ્દો એ છે કે તળિયાની કામગીરી એટલે કે મતદાર યાદીની ખરી સુધારણા કરવાની છે એમની જવાબદારી નિભાવવામાં એમને થોડી મુશ્કેલી સમયની પણ પડી રહી છે એમને ખ્યાલ છે પરંતુ આ ખુબ અગત્યનું કામ છે એટલે એમને હું વિનંતી કરીશ કે મહેરબાની કરી અને વાસ્તવિક મતદાર યાદી બને તેવું કરવા માટે બીએલઓ સૌ બીએલઓને હું વિનંતી કરું છું હું કલેક્ટરને અને આ ચૂંટણી પંચને કહેવા માંગુ છું કે તમે પણ ખૂબ ધ્યાન રાખજો કોઈ મતદાર ન રહી જાય એની તકેદારી પંચે રાખવાની હોય પંચ એક તરફી છે વોટ ચોરી કરાવે છે એમાં સામેલ છે અને આ લોકશાહી ઉપર ચૂંટણી પંચ ખુદ એક જોખમ બની ગયું છે એ સંજોગોમાં અમે અહીંયા કલેક્ટરશ્રીને જણાવીએ કે રાજકોટની યાદીમાં કોઈ બેદરકારી કરવામાં ન આવે કલેક્ટરની કોઈ ગેરસૂચના પડ્યા પછી લગભગ એક મહિનાનો સમય એ નવી યાદીને તપાસવા માટેનો છે અમે રાજકોટમાં નક્કી કર્યું છે કે અમે ઘરે ઘરે જઈ અને જે નવી યાદી બની છે એમાં કોણ રહી ગયું છે ક્યાં ખોટા નામ છે અને શું ગરબડો એમાં થઈ છે એની અમે તપાસ કરશું અને જરૂર પડે તો આ ખોટી કામગીરી થઈ હોય તો એ બાબતે કોર્ટના દરવાજા કે ચૂંટણી પંચના દરવાજા ખખડાવવામાં કાંઈ બાકી નહીં રાખીએ એટલે ફરીથી કલેક્ટરને હું જાણ કરું છું કે તમારા બીએલોનો ભોગ ન લેવાઈ જાય કેમ કે ભૂલ છેલ્લે તમે એની ઉપર નાખશો જેમ ભાજપની ટેવ છે કે વસ્તુ જે તે ઓફિસર ઉપર નાખી અને એને જેલ ભેગા કરવા એ પ્રકારે કોઈ બી નોકરી આનાથી ન જાય એવી રીતના એ લોકો પાસે કામગીરી કરાવજો એવી કલેક્ટર ને અને આખા ચૂંટણી પંચની વ્યવસ્થાને આથી જણાવવા અમે માગીએ છીએ હમણાં જિલ્લા પંચાયત અને મહાનગરોની ચૂંટણીઓ આવી રહી છે અને ચૂંટણી આવે એ પેલા ભાજપ એની ગરબડી ગોઠવી લેવા માટે આજે માં ઉતાવળ કરી રહ્યા છે તમે કીધું એમ બીએલો એ આપઘાત કર્યો સ્વાભાવિક છે એકદમથી તમારી રૂટીન જે હોય તમારા છોકરાઓને ભણાવવાનું કામ હોય કે બીજું ત્રીજું જે રેગ્યુલરી સરકારી નોકરી દરજે કરતા હો એ મૂકી અને આ કરવાનું ને એમાં પણ ટાઈમ ઓછો મળે ખરા અર્થમાં ખરી મતદાર યાદી બનાવી હોય તો બીએલઓને કમ સે કમ બે થી ત્રણ મહિના એક બૂથ માટે મળે તો એ માણસ ક્યાં છે શું છે કેમ છે નથી એના કાગળિયા ભેગા કરાવવાનું એ આ તો ત્રણ વાર એના ઘરે જવાનું ન હોય તો કાઢી નાખવાના તો બીએલ ઓને સ્વાભાવિક એમ થાય કે એવી રીતના કોઈ મતદારને ન કઢાય એના પ્રેશર સ્વાભાવિકપણે એ લોકોને આવે પણ એમાં વધારે સમય આપવાની જરૂર હતી એની બદલે ઉતાવળ એટલે કરી રહ્યા છે કે તાત્કાલિક જે કંઈ ખોટું કરવું છે અને એ ચૂંટણી પંચ જે અત્યારે હાથો બની રહી છે કલેક્ટર એ ચૂંટણી પંચ પૈકીના અત્યારે ગણાય તો એ હાથો ન બને એના માટે જ અમે અને બીએલ ઓને પ્રેશર ઘટે અને નો ભોગ ન લેવાય આ બે વાત માટે અમારે ખાસ તમારા થકી લોકો સુધી અમ પહોંચવાનો અમારો પ્રયત્ન છે